ગમે ના
કેદું ને જે કેદું ને જે હું એક જઈ આવું, અહીં જાઉં, હું એકલો જઈ આવું. લપ તો કરે તો લપ થાહે ને થાહે ને થાહે.
તો હોય તે મારે જવાનું છે અયોધ્યા.
આવી ને ને એટલે મને લઈ જાવી ને ને એટલે એમ ન લાગે.
લાગે છે તાળું ન લાગે?
મારા હાથ નહીં ભગવાન બે હાથ આપ્યા, આમ જો આમ કરીને આમ ને આમ ઉખરી નાખું.
હા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજનો Vlog સ્પેશિયલ થવાનો છે, કારણ કે હું સ્પેશિયલ છે એ તો તમને ટાઇટલ અને થંબનેલ જોઈને ખબર પડી ગઈ છે. તો બસ જો આજને સ્પેશિયલ કંઈક બનાવવાનું છે, તો રૂપા આવે પછી બનાવવાની. અત્યારે તો હું જો અવિનાશને રાખું છું. જો અહીંયા રમબે ભાઈ, જો કેવો રમે રેતો જ નહીં હમણાં તો બહુ બહુ ઠેકડા મારે છે ભાઈ. કા કા જો એને રાખું છું અને રૂપા આવે પછી આપણે સ્પેશિયલ એક વીડિયો શું છે એ તમને શું છે એ ખબર પડી જાય. તો પછી વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફેમિલી જો અવિનાશને રમાડતો હોય ને ત્યાં તો અહીંયા રમાડવા આગળ કોઈ નહોતું. કેટલા બધા વિચારે બેન ને બધા લે તો સોનીની
તે આવે તે ને રમાડવા, આમ ગામમાં ગયેલા હતા.
કેમ
એમનો આટો મારવા જા.
આટા મારવા?
હા,
હા, તો હવે કપામાં કીધું જવાની જવાનું છે.
જવાનું છે હવે. પાછું કપામાં આવે.
હા, આગળ હવે ભાઈ જવાનું છે પાછું. અહીંયા આવ્યા એક બે દી આટો મારો, મેં કીધું એક બે દી આટો માટો મારતા આવી પછી ભાગશું પાછા.
હું પછી રમવું જઈ રહ્યું.
જો અહીં જો રમાડે ભાઈ. હવે કેવો આગળ તો રોતો હોય ને પાછો કેવો સાનો રહી ગયો.
હવે ન રોવી.
હા, એને માહીન ભાળી ગયો.
ભાઈ થોડું રોવે. અત્યાર સુધી કોઈ રમાડવા વાળું નતું કે એટલે.
હા હા, અત્યારે પછી કોઈ રમાડવા વાળું નહોતું.
હા, એટલે
હા, હવે હું એક જ હતો પછી તો એ શું કરે, એને એમ થાય કે આ મારી દેવો હે એમ હોય. એટલે પછી તો એ રોતો હોય ને તો સાનો રહી ગયો. બેન ને બધા ગયા ગામમાં નથી ને એવા ને મારે ને આપણે કાં જવું ફરવા જવું તઈ?
જાવું છે ને, મને લઈ જાવ, તમારે જવાનું છે ગમે ને લઈ જાવ. હાલો
ફરવા તો બહુ જવું હવે આયન તાયન એમ ગમે ના
કેદું ને જી, કેદું ને જી
તે નો જવાય કેદું નહીં જીતી કેદું નહીં જઈએ
લે જવાય જઈને હું વાંધો.
તાય નો જવાય તમે બધા.
અમાર ઢીંગો મોટો થઈ ગયો.
હા, તો જવું છે વાડીમાં આટો મારવા. તો ફેમિલી અત્યારે અમે આવી જઈએ વાડીમાં અને જો આટો મારે રસકો ને એવું છે તે જો શું કરાય હે
આ ફૂલ જો ને,
ફૂલ તને ભાઈ હંધુ હે ને ફલાણું ઠેકણું પોસડું ક્યાંકનું કંઈક જડી જ જાય
હું ઢીકણું પૂસરું ફુરાનું પૂસરું, હે દાંત કાઢ ઢીકણું પૂસરું તો કરે તે
તો ફૂલડું તોડવા આવી અહીંયા. હવા કેવા હારા હતા, રાવા ન દીધા.
ફૂલ તોડતી નથી. હું જોતી હું કે દાણા આવ્યા તો કઈ દાણો તો આવ્યો નહીં, તો છે ને તો હાથમાં તૂટી ગયું. પછી તોડવું જ પડે ને, થોડું ફગાઈ દેવાય.
હા, તોડ પણ થોડો પગે દેવાય.
તો હું પછી હું જ પડે ને.
હા હા, આમ તો એને ભાઈ હમણાં હે કે અહીં ઘેરે રહે કે એને બાની ને ઘેરે હે કે એને હંધુ હે કે નોખા નોખા હંધા નવા નવા લપ ને બપ ને એવું બધું બહુ આવડી ગયું છે હંધુ.
હા,
ઘેરે હું અહીં નવરી હોય કે એટલે અહીં બીજું કાંઈ ન હોય, અહીં લપ કરવાનું હોય એટલે કાલ તમે જોયું, કાલ જોયું છે તમે હમણાં ખીહરમાં તે લપ કરતી પતંગ લઈ આવજો ને આમને તે આમને.
હું લખું હું
હવે પતંગ ને એવું ન સકાવવાનું હોય. હવે હવે કે નાના થોડા છે તે પતંગ ને એવું સકાવે.
તો તમે ત્યાં સકાવ તેવા કાંઈ નહીં. હે વાહ ભી વાહ, એને પોતાને સકાવે ને આપણને સકાવ ના પાડે.
હા હા,
નહીં મારા બાને ઘેર શું કહેતા તમે?
કાંઈ નહીં, આવ્યું હોય
શું કહેતા?
અહીંયા કાંઈ કામ ન હોય એમ.
લે કેટલું કામ હોય મારે, કાંઈ કામ ન હોય.
શું કામ હોય? બહુ તૂટી પડી. અરે અરે, જો તો કેવી થઈ ગઈ.
આમ જોતો, આમ તો જો, પણ હારી તો શી પર છે ને, કામ કેટલું હોય, છોકરાને રાખવાનું હોય, ઘરનું કામ કરવાનું હોય, પછી આ રસકો વાટવાનું હોય, માલને નીરવાનું હોય, પાવાનું હોય.
હાલે લે. હા હા, નહીં નહીં, હાવ દુબળી થઈ ગઈ ભાઈ. કેટલું બધું કામ કરે. હા, એટલે જ મેં કીધું હાવ આમ હાવ આવી કેમ થઈ ગઈ?
હા ને લેવી લેવી ફણાનું પૂસરું નોકરું આવરે બહુ ફણાનું પૂસરું લોકરું
સાચી સાચી વાત છે ભાઈ. હાવ હાવ કેવી હાવ કેવી થઈ ગઈ તો કેવી થઈ ગઈ. હા, બહુ કામ કરે, તૂટી પડી.
તે તૂટી જ પડે ને કામ કરી કરીને. લે તમે કામ કરો, તમે નહીં કામ કરતા હોય.
હા, કાંઈ ના કાંઈ ક્યારે બેઠા બેઠા કાંઈ કામ ન હોય ભાઈ. હાવ નિવૃત્ત હોય, બીજું કાંઈ કામ ન હોય અહીંયા. ખોટા ખોટા લપ કરે વળી એવા આમ ને તેમ ને.
હું ખોટા ખોટા
આપણે તો એક રાતા હોય કે તોય તેમ કે આમ ને તેમ ને ફલાણું ને એવું બધું હાલ્યા કરે.
તે હંધે તમારે હંધે જવાનું હોય, અમારે ત્યાં જવાનું જ નહીં.
હા, નહીં
લે અહીંયા જાવું, હાલો હું એક જઈ આવું, અહીંયા જાવું, હું એક રોજ જઈ આવું, અમારે તો ત્યાં જવાનું જ નહીં.
તે નહીં, જવાનું જ ન હોય,
વાહ, જવાનું જવાનું ને જવાનું.
પેલું રહેવાનું સાનું મને.
હવે તો અવિનાશ મોટો થઈ ગયો.
હા હા,
એ તો અવિનાશ નન કરતો ને ત્યાં નતો ભાઈ. હે હવે તો મોટો થઈ ગયો.
હમ હા, તે ભાઈ હું એને એમ જ કહેતો હો કે આપણે હજુ અત્યારે જોવાનું હોય, અવિનાશ નાનો છે એટલે બહુ આપણે બહાર ને એમ ત્યાં જવાનું ન હોય, બહુ નીકળવાનું ન હોય.
હા
તોય તે આપણે ગમે ને અત્યારે જવાનું કીધું, મારે આવવાનું છે, મારે આવવાનું છે. હમણાં મઢડા જવાનું હતું તો મારે આવવાનું, ખબર જ ન પડે કાંઈ. પછી પછી આપણે બધે જવાનું છે, ખબર છે. પછી તમે ગમે ના જાય તો હું લઈ જ જાઉં છું એને ત્યાં ને લઈ જતો એવું નહીં. તોય તે નોખો નોખો કાંઈક નું કાંઈક લપ કરે, લપ તો હોય જ તે.
તો એ લપ તો કરે, તે લપ થાહે ને થાહે ને થાહે. જવાનું તેવા કાંઈ નહીં. મને કે લે લપ કરે લપ કરે, તમે લપ કર્યા વગર વ્યા જાઓ તો મને તમે કહો હું કામ હું જાઉં તો તમે મને કહો એટલે તમારે જાવું તો હું કહું તો મારે આવવું.
હા હા, કાંઈક નું કાંઈક હોય તે ભાઈ, ફલાણું પૂછડું ઠીકણું કાંઈક નું કાંઈક તો આવે આવે ને આવે જ તે.
હા કરે તા હું ફલાણું પૂસરું ફલાણું પૂસરું ની હું
હું હું હા, એ આવે જ તે કાંઈક આમ.
લે ફલાણું પૂસરું ઠીકરું બીકરું
હા ભાઈ, ભાઈ કોણ એને અરે માથાકૂટ કરે મગજ.
તો માથા કૂટ ને તમે કરવા આવો ખોટા. મને ખબર જ હોય તમે મારા માથા કૂટ જ કરવા આવો તો તમે હા હાલ તો સર હાલ એમ કહેતા હોત તો અહીંયા તો મને કેટલો હાલ લાગે.
લે હા, જાય નહીં હવે જાય
હા ઓકે ન કે એમ તમે મને કીધું હોય તો મને હાલ લાગે કે ન હાલ લાગે?
નહીં, નો લઈ જાવી હોય ને કેમ કેવાય નહીં.
સારું જ લાગે તો લે તેવા એને લઈ જ ના જવાનું હોય ને એટલે પાછા મને કહે તો મને ક્યાં હું કામ ના આવો?
હા, અમથા
તો મને કહો એટલે તો હું તો કહેવાની જ છે મારે આવવાનું છે, ગમે ના જાવ ને મારે આવવાનું છે ને આવવાનું જ છે.
એના ભાઈ ગમે ના જઈને આવવાનું છે ને આપણે એને કીધા વિના વ્યૂ આવવાનું છે. આદુ ખેલે તો કહેવાય ને રોકાવાનું, એને હજી હમણાં ન આવે.
કેન પધાન છે? નહીં કેન પધાન છે? કેન પધાન છે?
અમારે જવાનું છે અયોધ્યા.
મારે આવવાનું છે, મારે આવવાનું છે. કેટલું જવાનું છે?
હે ભલે પેલા કઈ એમ.
કેટલું જવાનું છે? હા, આમ જો આપણે એટલે જઈએ તો ચાર તમારે પૂગતા થાય.
હા
હે, હું એમ કહું એટલો આઘું છે ના છે.
એવું કોણ કીધું? ના શું છે, ના શું એ તો ખબર હે કે?
હા, હવન છે, પછી રામનું મંદિર બને કે અમારે બની ગયેલું છે મંદિર, તે મૂર્તિની સ્થાપના કરવાની છે, પછી હવન મોટો છે.
હા હમ હા હા
તમે જોઈ ઓલામાં ખબર, ઓલામાં હું યુટ્યુબમાં કે જો કવરી કવરી તો અગરબત્તી તમે જોયું હે?
હા હા ભાઈ એમ તો હજુ બધી જોતી જ હોય.
તો એવો
આપણે કીધું ખાલી ખોટું ખોટું અયોધ્યા જવું એમ, તો તો વળી કેમ મારે આવવાનું જ છે આપણે.
મૂર્તિ કવરી મોટી છે રામની મૂર્તિ ને મેં હંધું જોઈ લીધું.
હમ જોઈ લીધું ને
હા, કાયમી કાયમી જોતી જ હોય હું એવું જ તી.
તો તો ભાઈ એને હે કે જોઈ લીધેલું હે કે, એટલે હવે હવે આપણે એને આવું, હવે કેન્સલ રાખી ભાઈ, કેમ કે એને તો બધું જોઈ લીધું છે, મેં કાંઈ જોયું નહીં કે, એટલે હું એકલો જાય, એને રાવા દઈએ આપણે.
મને લીધા આવી નહીં ને એટલે મને લીધા આવી નહીં ને એટલે એમ કહું, મને ખબર છે હો મારે આવવાનું તો છે તીરે, હું તો કોઈ દી આવી જ નહીં. પણ હતા
જો તો કેવી કોમેડી કરવા મળી અને કીધું અયોધ્યા જવું તો કેવી કોમેડી કરવા મળી એમ.
હું આવી મને
હાસુ જવાનું હોય તો આ ભાઈ આપણે પીસો ન મૂકે, આવે તો ખરી ત્યાં ફાઈનલ.
તો વાહ વાહ હતી
તો અમે ભાઈ હાસુ જાવું પછી આપણે ક્યારેક સમય આવશે ત્યારે આવું ભાઈ, અત્યારે તો કઈ જવાય એવું છે નહીં, નકર તો જાત કા એ એટલે જ ને.
મને લીધ આવી પડે ને એટલે જ તમે કહો ને અમે કઈ જાવું ને.
હમ હમ આનું લપત એવું હોય ભાઈ, કારણ કે આપણું માથું દુખવા મળે.
બહુ હોશિયાર છો તમે. મેં હું કર્યું એમ કોની લે, તમે જાતા હોય તો હું તો કહું જ નહીં ને મારે આવું એમ.
હા તો ક્યાં તે
તો કે લપ લપ તમને ગમે એ લપ જ થાય, આ લપ કરે તે લપ કરે, પૂસરું લપ, લોકરું લપ, હા તો લપ ને લપ જ તી.
હા તો લપત હે. હા ભાઈ એની પાસે લપત રે, લપ એનું ખૂટશે નહીં કાંઈ. આપણે તો એટલામાં આટાને એવું મારી ઘડીક વાર એનું લપ તો ખોટું નહીં. આ સ્પેશિયલ મેં તમને કીધું ને સ્પેશિયલ વિડીયો હે આ, એમ સ્પેશિયલ જોયું ને તમે, સ્પેશિયલ વિડીયો તો આવો હે.
હા
આ આને આને શું કરવું આનું મને કઈ ખબર ના પડતી.
તે હું માણસ છું દેખાય તે શું કરું?
બધા માણસ હોય
મારું મારું કાંઈ ન થાય કે આને શું કરવું,
શું કરે એનું કાંઈ ન થાય એમ કે.
મારું ન થાય,
સાચી વાત છે. મોઢા પર તાળું લાગી જાય, તાળું
ન લાગે
ન લાગે?
મારા મોઢા પર તાળું લાગે જ નહીં. મોઢું હું કામ ને ભગવાન દીધું તમને ખબર છે?
હમ નહીં.
હે, વાતો કરવા દીધું, પછી ગમે વસ્તુ ખાવા દીધું, હે પીવા દીધું, ખાવા દીધું, વાતો કરવા દીધું, એમ તો ને મોઢું દીધું ભગવાનને.
હા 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 સાચી વાત છે.
લે કે આનું લપ
તાળું આવતું હોય કે તો સ્પેશિયલ મગાવવું હે કે Rupa Na મોઢા ઉપર મારવા, કેમ કે એટલું બધું બોલે હે ને કે વાત જ ન પૂછો, ગમે એનું માથું દુખવા મળે, મારું દુખવા માંડ્યું હોય અત્યારે તો.
તો પણ બોલો, તમે બોલો, તમને કોઈ ના પાડે બોલવાની? હે, તમે બોલતા જ હોય
અમને ભાઈ અમને ન આવડે આવડું એટલું બધું તાણી તાણી બોલતા ને એવું બોલતા ન આવડે અમને.
તો હવે મને બીજું કોક તો સાના મને ઉભા રહી ગયા.
હું કેટલી વાર સાનો મનો ઊભો તોય તેનું મોઢું બંધ ન થતું એમ હે.
તે પર મોઢું તો કાલે બંધ થાય એમ કહું.
હા, કાલી બંધ થાય.
મારે મને જો બોલવા જોવે.
હા, બોલો જોવે, બોલો જોવે.
હા, મારે બોલવાનું છે ને બોલવાનું જ છે.
હા, એને બોલવાનું છે અને બોલવાનું છે. આપણે એક તાળું મગાવવાનું છે અને એક તાળું ને મોઢા ઉપર મારી દેવાનું છે, એટલે બોલતી બંધ.
તો વાહ, તમારે મોઢા પર તારું મારજે, તમને કેવું લાગે?
કઈ ન લાગે.
ને કઈ તારું તો આવે નહીં, કઈ ન આવે, કઈ ન આવે.
આવે ટેપટી.
ઓહો, તમારા હાથ નહીં ભગવાન બે હાથ આપ્યા, આમ જો આમ કરીને આમ ને આમ ઉખરી નાખું કે
હા, તો તે હાટું તો આ Vlog બનાવ્યો હો, કારણ કે અત્યારે માણસોને ઘણું બધું ભાઈ ટેન્શન છે, કેટલું બધું ટેન્શન ને એવું હોય છે. તો બસ અમારો વિડીયો જોઈને થોડાક જણાના ચહેરા ઉપર આમ થોડી ખુશી આવે એ માટે તે Vlog બનાવી છે સ્પેશિયલ. કા એમ તો હવે ઘડીક વાર જાય રસકો ને એવું તો સારા સારા ઘડીક ફોટા ને એવું પાડી અને એકાદી બે રીલ ઇન્સ્ટાગ્રામમાં હાટું બનાવી. તો કા આમ હે
તમારું નામ એ ભૂલાઈ ગયું. શું નામ છે એનું? શું નામ છે?
આમ હે ભાઈ, એને હે કે એ માથાનો દુખાવો છે. આમ એક રીતે ગણો તો માથાનો દુખાવો છે, કેમ કે હંધી ખબર હોય ને તોય તેમ કરતી હોય સ્પેશિયલ એમ હે ભાઈ. તો હું તમને કીધું આપણે ઇન્સ્ટાગ્રામમાં અકાઉન્ટ છે Rupa Aravind Vlogs નામની છે, તો જલ્દી જાઓ અને ફોલો કરી લેજો, કારણ કે એમાં પણ આના વિડીયો આવે છે મસ્ત મસ્ત આવશે જ તે.
મારે તો વીરી હંધે આવશે જ તી, આવશે જ તી.
હા હા, આવશે જ તે, તો એમાં જોઈ લેજો ખાસ કરીને. તો ફેમિલી જો બસ આવું કંઈક હતું ને રૂપા તો જો અવિનાશ રોવા મીડે ને કાંઈ કઈ છે, કારણ કે એ રોવે એટલે ભાઈ તેને રાખવા જવો પડે. અને બસ જો કેવો લાગ્યો Vlog એ પાછા ખાસ કરીને કોમેન્ટ કરીને કહેજો. અને એ બહુ બોલે છે એટલે ભાઈ મને મજા આવે, કારણ કે બોલતા હોય ને હજુ કહેતા હોય તો વધારે મજા આવે. આવી રીતે આજનો Vlog હતો ખાલી, તો ખાસ કરીને એક લાઈક કરી દેજો અને એક નાની એવી કોમેન્ટ કરી દેજો કે Vlog કેવો લાગ્યો એમ. તો બસ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળીએ પછી એક નવા Vlogમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.